હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો આજે છે શીતળા સાતમ, તો બધાને હેપી શીતળા સાતમ. અને કાલે અમે મેળામાં ગયા હતા ને, તો વાનીએ જુઓ ત્યાંથી આ ચકલી લીધી છે. દેખાડતો વાની. અને આ ચકલી એવી છે કે આમાં તમે અહીંયાથી પાણી નાખો ને એટલે ચકલી જેવું બોલતી હોય ને એવું જ બોલશે. જુઓ, એનો અવાજ એવો જ આવશે, ચકલી જે બોલતી હોય ને એવો. તો વાની લીધું છે, દેખાડું તમને. આપણે અહીંયા રાખી દીધું છે. જો, પેરોટનું. કાલે લોકમેળામાં ગયા હતા ને તો ત્યાંથી આ લીધું છે. આપણે અહીંયા રાખી દઈશું. તો અમે અમારા મોટા ઘરે જઈ રહ્યા છીએ. આજે સાતમ છે એટલે મારા જેઠાણીએ કીધું કે અહીંયા આવો, આપણે બધા સાથે જમશું. તો જો અમે ઘરેથી નીકળી ગયા છીએ ને હવે જાય છીએ. તો આજે સાતમ છે અને અમે આવી ગયા છીએ અમારા મોટા ઘરે, એટલે કે હર્ષદ કુટીર. તો ત્યાં બધા જુઓ જમવા બેઠા છીએ. અને આજે જમવાના મેનુમાં છે
રાખો, હજી જમવાનું.
ભીંડાનું શાક છે, પછી સૂકી ભાજી બનાવી છે, રોટલી, ઢોકળા, ઈડલી, કાકડી મૂળાનું સલાડ છે, છાશ, મઠો લઈ આવ્યા છીએ. આ સાતમ છે ને તો આ મારા નણંદે બનાવ્યું છે આ રવા પાક, રવાના લાડવા અને મોહનથાળ. આ સ્પેશિયલ એની આઈટમ છે. અને આ મઠ્ઠો. આજે આટલી તો સ્વીટ છે. અને બધા જો આ ભેગા થઈ ને જમવા બેઠા છે. ફાફડા બનાવ્યા છે, હજી ભૂલાઈ જાય છે થોડું થોડું.
ફાફડા, મેંદાની પૂરી,
મેંદાની પૂરી છે,
ખારી પૂરી, મસાલા પૂરી, થેપલા.
આજે બહુ બધી વેરાયટી થઈ ગઈ છે. અને અહીંયા જો બધાય જમવા બેઠા છે,
હાલે આ પૂરી ખા વાની, આ પૂરી લે, મજા આવશે. તારે જેવી નાની નાની છે.
એટલે આજે સાતમ કરવા અમે અહીંયા આવી ગયા છે. તો ચાલો જમવા બધાય.
બધાને ભેગી હતી.
તો હું ને મારા દાદા અહીંયા છે ને એક મંદિર છે અમારે છે ને, આના ગેટથી નીકળીને એટલે સામે છે ને લખ્યું હોય શ્રી, અત્યારે તો સરખું આમ નહીં વચાય, પછી હું તમને વચાવી દઈશ. અત્યારે તો અમે બે જાય છીએ. જો હવે મને થોડું થોડું દેખાવા માંડ્યું. શ્રી સોમનાથ મહાદેવ, શ્રી સોમનાથ મહાદેવ લખ્યું છે.
સોમનાથ મહાદેવ.
આખું મંદિરનું નામ છે.
હા, લખ્યું જો.
જો હું તમને દેખાડું, જો દેખાય છે.
કેમ છે બેન?
તો ચૂપ રહેજો. તમને દેખાતું જ હશે, સોમનાથ મહાદેવ લખ્યું છે. ને આ રહ્યું મંદિર. તમને છે ને બહુ બધા બર્ડ્સનો હમણાં અવાજ આવતો હશે, અત્યારે થોડો થોડો આવતો હશે. એ બહુ બધા બર્ડ્સ છે અહીંયા.
ચપ્પલ અંદર નો જ આવે કે બહારથી જ પહેરે? બહાર ચપ્પલ કાઢવા.
ત્યારે આપણે ચપ્પલ કાઢી નાખશે અહીંયા, અહીંયા ન કાઢવાના હોય. પેલા અહીંયા આપણે પગે લાગી લઈ. અહીંયા શૂઝ રાખી દઈશી,
અહીંયા અહીંયા ચપ્પલ કાઢ.
અહીંયા કાઢી દો. તો હવે આપણે મંદિરની અંદર જાસી. સૌથી પહેલાં આપણે જઈ તો અહીંયા આવે છે આ મંદિર.
પેલા બેન આ ઓલા મેન મંદિરનું લઈ લે.
મને આ હું થોડા થોડા જ ભગવાનના નામ યાદ છે, બાકી એ કઈ ભગવાનના નામ નથી.
આ તો જો નવગ્રહ છે, નવગ્રહનું.
તો આપણે તમે કહી શકો છો કોમેન્ટમાં બી. તો હવે હું તમને અહીંયાના દેખાડું છું, જોઈ શકો છો. એ આપણે પગે લાગી જવું જોશે. આ જુઓ કેવા નાના નાના છે. અહીંયા છે જો ગણપતિની વાઈફ છે. આ ગણપતિ છે, પછી આ રિદ્ધિ છે ને આ સિદ્ધિ છે ને આ સાંઈ બાબા છે. અને થોડા થોડા નામ યાદ છે. હવે ઓલી ઓલી સાઈડ બી છે, હું તમને દેખાડું. આ સાઈડ થોડાક જ છે. આ શ્રી હરસિદ્ધિ છે.
અહીંયા નીચે રાખ એટલે આવી જાય નામ.
શ્રી હરસિદ્ધિમાં છે. અહીંયા તમે વાંચી બી શકો છો. હજુ આ શ્રી શીતળા માતાજી, આ શીતળા માતાજી છે. પછી આ જય શ્રી આ સા પુરા આશાપુરા માતાજી છે. ઓલા તો તમને ખબર જ હશે, શ્રી હરસિદ્ધિ માતાજી. જુઓ હવે અહીંયા આ છે શ્રી જીવંતિકા માતાજી.
જીવંતિકા,
પછી આ છે શ્રી સંતોષીમાં.
સંતોષી,
આ છે શ્રી મો હનુમંત.
મુદેશ્વર,
આ છે આ છે શ્રી મો દેશ્રીવાઈ શ્રી માં. અત્યારે તો મારા દાદાએ થોડું થોડું કીધું, મને સમજાણું નહીં, તો મેં અત્યારે આવી રીતના બોલી દીધું છે.
અંદર અંદર.
તો અહીંયા અંદર તમને હું દેખાડું. અહીંયા શ્રી હનુમાનજી છે. આ જો પર્વત ઉપાડ્યું છે મસ્ત.
હમ
ને હવે અહીંયા છે, તમને દેખાડું. જો અહીંયા બહુ બધા છે.
નવગ્રહ,
જો આ શુક્ર, પછી આ શું છે, દૂધ, બુદ્ધિ,
બુધ,
પછી આ ગુરુ છે. અહીંયા તો કંઈક નામ લખ્યું છે. અહીંયા છે આ તમ આ છે કે કે કેતુ કેતુ નામ તો જે કંઈક આવું ખબર તો છે નહીં. પછી આ છે શનિ, શનિ આ શનિ છે ને આ રાહુ, આ મંગળ, મંગળ ને અહીંયા આનું અહીંયા લખ્યું છે.
રાહુ, મંગળ અને સૂર્ય.
અહીંયા સૂર્ય ભગવાન વચ્ચે. ને હવે હું તમને બહાર એક જો કેવું મસ્ત છે અહીંયા. અહીંયા આપણે છે ને રાતના આવીને આખામાં લાઇટ થાય ને કોક વાર તો આમાંથી છે ને પાણી બી પડતા હોય. આખો મહાદેવ જો, આખા મહાદેવ પર્વત ઉપર બેઠા છે. કૈલાશ પર્વત હોય ને એવી રીતના. હવે આપણે મંદિરની અંદર જાસી. અંદર અત્યારે આરતી ચાલી રહી છે. શ્રી સોમનાથ મહાદેવ.
અહીંયા ઉપરથી લઈ લે.
અહીંયા પણ છે, અહીંયા બી છે બધા. આ અહીંયા મોટો આમ હાર છે ને મસ્ત, ત્યાંથી તમને નહીં દેખાતું હોય.
જાય હું આવે.
ભર્યું ભર્યું.
આ પછી ઓલા પેટીમાં મૂકી દેજે અંદર.
હવે અહીંયા પ્રદક્ષિણા ફરવા માટે છે, તો આપણે પહેલા નીચે સુધી છે. દાદુ, હજી પૂજા કરવાની છે, વાથી આમ નાખું. આ જુઓ, પેલા કાનુડો છે અને પછી રાધા છે, પછી લક્ષ્મણ છે, પેલા લક્ષ્મણ છે, પછી રામ છે અને સીતા છે ને આ મહાદેવ ને પાર્વતી છે. હવે આપણે અહીંથી પ્રદક્ષિણા આખી ફરી લઈએ.
સારું કરું, આમથી વહી જાય પાછું ન વળાય, આમથી જાય.
અહીંથી અહીંથી પણ મેં ત્યાંથી પ્રદક્ષિણા ફરી લીધી, હવે આમથી આમ જવાનું હોય.
હરતા ને ફરતા નામ તમારું જપતા, હાથ મારો ચાલી લેજો ભોળાનાથ, હાથ મારો જાની રે જોવો રે. આજના સમયમાં મારું લખી લેજો.
ને હવે આપણે અહીંથી બહાર નીકળીશું.
હમ. આપણે લાગુ.
આપણે આ તો ભૂલી જ ગયા, આપણે શૂઝ પહેરવાના છે. તો હવે હું શૂઝ પહેરી લઉં. આપણે કાઢ્યા હતા ને, આપણે હવે પહેરી શૂઝ. મારા જે શૂઝ છે ને એ છે ને મને હવે થતા નથી ને, તો તોય મેં હું આમ પહેરું છું, થતા નથી પણ મને હવાનું લોક છે આમાં બધું કરવાનું છે. કેવું તમને દેખાડું કે કેવું લોક છે આમાં. જો પહેલાં આપણે આમ કરવું પડે, જો પછી જો આ જે હોય ને આ બટનને પ્રેસ કરવાનું, પછી આમ કરી નાખવાનું. આવી રીતના કરવાનું હોય અમારે. તો હવે આપણે મંદિરેથી બહાર નીકળી ગયા છીએ. એ બહુ મોટું મંદિર હતું, તમે જોયું હશે કે આમ કેટલી વાર લાગી તમને દેખાડવામાં, એટલું મોટું હતું એટલે વાર લાગી તો હશે જ. ને તમને ત્યાં મારો અવાજ નહીં સંભળાતો હોય, કેમ કે ત્યાં છે ને ત્યાં આરતી ચાલુ હતી, તો ત્યાંથી તો આરતી બહુ ફાસ્ટ ફાસ્ટ બોલતા હતા, મતલબ કે બહુ આમ જોરથી બોલતા હતા, તો એટલે ન સંભળાઈ શકે. થોડાક તો માઇકમાં જ બોલતા હતા, તો એટલે તમને નહીં સંભળાતી હોય. તો હવે આપણે આપણા સતકુટીર હાઉસ. તો આજના બ્લોગનો એન્ડ આપણે અહીંયા લઈએ છીએ. અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. Har Har Mahadev. Bye bye, good night.